Mehsana ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનની ચૂંટણી 2024-25 જાહેર થઈ ગઈ છે. Mehsana ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનની ચૂંટણી આગામી 20 ડિસેમ્બરના રોજ યોજાનાર છે. પ્રમુખ પદ માટે બે ઉમેદવારોએ પોતાનો પ્રમુખ તરીકેની દાવેદારી નોંધાવી હતી, ત્યારે ઉપપ્રમુખ પદ માટે ત્રણ ઉમેદવારો, મંત્રી પદ માટે બે ઉમેદવારો, સહમંત્રી માટે બે ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી છે. મહિલા પ્રતિનિધિ તરીકે એક ઉમેદવારી બિનહરીફ નોંધાઈ છે. પ્રમુખ પદ માટે અને મંત્રી પદ માટે એક એક ઉમેદવારોએ ઉમેદવારી પરત ખેંચી છે. આ ચૂંટણીમાં 810થી વધુ મતદારો મતદાન કરશે, જ્યારે ચૂંટાયેલા ઉમેદવારોનો કાર્યકાળ એક વર્ષનો રહેશે. અહેવાલ ગાયત્રીબા ઝાલા, Mehsana.
લાલસિંહ જે ચાવડા, મને અહીંયા સહાયક ચૂંટણી કમિશનની જવાબદારી સોંપી છે. બાર એસોસિએશને આખા ગુજરાતમાં દરેક જિલ્લા બાર, તાલુકા બધામાં એક તારીખ એક સાથે 20/12 પ્રમુખ, ઉપપ્રમુખ, સહમંત્રી, મંત્રી અને એલઆરની સીટ માટે ચૂંટણી યોજાવા જઈ રહી છે. આખા ગુજરાતમાં એક દિવસે. એમાં Mehsana ખાતે ઘણા ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા. એમાં પ્રમુખમાં બે, ઉપપ્રમુખમાં ત્રણ, મંત્રીમાં બે, સહમંત્રીમાં બે ઉમેદવારો હાલ ચૂંટણી લડી રહ્યા છે. એમાં એક એલઆરની સીટ હતી મીનાબેન પટેલની, એ બિનહરીફ કરવામાં આવી.
ટોટલ કેટલા ઉમેદવારો હશે અને મતદારો કેટલા રહેશે અંદાજે?
Mehsana ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનમાં 810 મતદારો છે અને ટોટલ ઉમેદવારો ઉપપ્રમુખમાં આર એન બારોટ અને ચંદ્રકાંત દરજી સાહેબ લડી રહ્યા છે. ઉપપ્રમુખમાં ત્રિપક્ષીય જંગ છે, એમાં કનુભાઈ અમીન, ઓઝા રાજેશ કુમાર અને ઝાલા રામસિંહ. મંત્રીમાં ભૂપેન્દ્ર રાવલ અને રસિક ઓઝા બે અને સહમંત્રીમાં છે શૈલેષ પરમાર અને પરિમલ ઠાકોર. એ પોસ્ટ માટે ચૂંટણી 20 તારીખે લડાશે.